VADODARAના માંજલપુર ગામ ખાતે પણ ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાના વિરોધમાં બેનરો લગાવવામાં આવ્યા હતા. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ કરેલા નિવેદનનો દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફેલાયો છે અને ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા માંગણી સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. ત્યારે VADODARA શહેરના માંજલપુર ગામ ખાતે પણ ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ બેનરો લગાવી વિરોધ કરવામાં આવ્યો હતો.
એક જ છે કે ખાલી આ બેનર નથી, આ ચીમકી છે અને આ તો ખાલી ટેલર છે.
સરકારની ચીમકી આપી છે. પ્રવેશ બંધીની તેઓએ જાહેરાત કરી છે અને કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર કે આગેવાનને પ્રવેશ
આ ટેલર છે, પિક્ચર આખું બાકી છે. જો બીજેપીની સરકાર એવું માનતી હોય ને કે ક્ષત્રિય સમાજને દબાઈશું અને ક્ષત્રિય સમાજ હું કરી લેશે, તો મેં જાહેર સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે એક ક્ષત્રિય સમાજ છે, ક્ષત્રિય સમાજ હંમેશા છે ને કુરબાની આપી છે અને અમને મરવા મારવાથી કંઈ ફરક નથી પડતો.
તો રાજકોટ લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે પ્રકારે ક્ષત્રિય સમાજને લઈને ટીકા ટિપ્પણી કરવામાં આવી તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે.
અમે પહેલાં બી ઇતિહાસમાં અમારા ગરદન આપ્યા છે, અમારા ધડ આપ્યા છે દેશ માટે,
સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય સમાજ પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે, ત્યારે VADODARAના માંજલપુર વિસ્તારમાં પણ આ વિરોધના દ્રશ્યો જોવા મળ્યા.
હિન્દુ સંસ્કૃતિ માટે. પણ જ્યારે પોતાના પર આવે ને, પોતાના મા દીકરી પર આવે ને, તો ક્ષત્રિય સમાજ છે.
માંજલપુર વિસ્તારના ક્ષત્રિય સમાજના યુવાનોએ આજે પોતાનો વિરોધ વ્યક્ત કરતા બેનર લગાવ્યા છે અને બેનર પર સ્પષ્ટ શબ્દોમાં લખવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને આગેવાનોએ પ્રવેશબંધીનું આ બેનર લગાવીને પોતાની નારાજગી વ્યક્ત કરી છે.
બીજાની મા દીકરી એના પર જો પરિયા એ બાંધતા હોય અને ગાય માતા માટે જો પોતાનું ગરદન કપાવતા હોય, તો પોતાની બેન દીકરી પર જ્યારે વાત આવે ને, તો આપ સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવા માગીશ કે અમે જેટલી બી તાકાત હોય લગાવી દેજો.
હવે જોવાનું એ છે કે ક્ષત્રિય સમાજના આ વિરોધનો ભારતીય જનતા પાર્ટી પર શું અસર.
આપ જાહેરમાં કહું છું, આ બેનર ખાલી ચીમકી છે.
કેમેરામેન હેમંત સોનિયા સાથે જય સોની, સમાચાર.
માંજલપુરની અંદર તમે પ્રચાર કરજો, તમારી તાકાત હોય તો. 100% એક વસ્તુ કહીશ, હેમંત જોશીની વાત કરીએ, એ કોઈ અમારો દુશ્મન નથી, અમારો કોઈ દુશ્મન નહીં. ભાજપ જનતા પાર્ટી બી જાતે દુશ્મન નથી, નથી શબ્દ વાપરું છું. કેમ કે જ્યાં લગીન છે ને રૂપાલાની વાત હતી ત્યાં રૂપાલા લગીન હતી, પણ અત્યારે બીજેપીએ બી અમારી સામે જો એક આંખ બતાવવાની કોશિશ કરતા હોય ને, તો કોઈ અમારી સામે આંગળી બતાવશે ને તો એનો હાથ કાપવાની તાકાત ધરે છે. આ છે ક્ષત્રિય સમાજ. કારણ છે ક્ષત્રિય આ ખાલી રાજકોટના મત વિસ્તારમાં કે રાજકોટનું ખાલી મા દીકરીનું અપમાન નથી કર્યું, એ સમસ્ત હિન્દુ સંગઠનનું, હિન્દુ સમાજનું અપમાન કર્યું છે. સમસ્ત હિન્દુ અને સમજો કે ક્ષત્રિય સમાજની મા દીકરીનું અપમાન કર્યું છે. એ કોઈ દિવસ ચલાવવામાં નહીં આવે અને જરૂર પડશે તો તલવાર હજુ ઘરે મૂકી છે, ચલાવવાનું નથી શીખ્યા. અમે ક્ષત્રિયના દીકરા છે. જ્યારે ધર્મની વાત આવે ને, હિન્દુત્વની વાત આવે, સંસ્કૃતિની વાત આવે ને, ત્યારે બધાથી આગળ કોઈ નીકળતું હોય ને તો ક્ષત્રિયના દીકરા આવતા હોય છે. અમે એ જ લોહીથી છે. અત્યારે લોહી એટલું બધું ગરમ છે કે એની કોઈ લિમિટ નહીં, પણ જરૂર પડશે તો જે ભાષામાં સમજશે ને એ ભાષામાં સમજાવીશું. અને આ માંજલપુર વિસ્તાર છે, એ માંજલપુર વિસ્તાર ક્ષત્રિયોની ભૂમિ છે અને ક્ષત્રિયો સાથે બીજા અમુક કેટલા એવા સમાજ છે, ટોટલ સમાજ કે ક્ષત્રિયોને જોડે છે. હવે જોઈએ કે મેં આપ સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે તમારામાં કેટલી તાકાત છે બતાવો અમને. અમને તમે બતાવીશું કે અમારામાં કેટલી તાકાત છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.